Hello guys, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. અમે પણ મજામાં છીએ. તો અત્યારના વાગી ગયા છે પાંચ અને હું ને મમ્મી જો અહીંયા બેસી ગયા છીએ બહાર. મમ્મી, અત્યારે પવન તો જો બહુ
નથી અસર નો.
અસલ નો કહેવાય આ.
મજા આવે.
પવન, વરસાદ આવે એવું નથી થઈ ગયું છે ને આજે વાતાવરણ.
ટાટો પવન થાળી થઈ ગઈ આવી ગઈ બાઈ નહીં.
આજ તો હવાનું વાતાવરણ હાવ બદલાઈ ગયું છે, વરસાદ આવે એવું થઈ ગયું. તો શું થાય એમ અમે મારા ઉપર ગાદલા ને એવું છે બધું હેઠે ઉતારવું જોઈએ કે હાલ છે ને ઉપર?
ના રે.
પછી સાટા છે તો કોણ આવશે હારવા લાગશે.
તો નહીં કે હું તો નથી લઈ ગઈ.
હા, બે ગાડલા છે, પંખો છે.
બધું લઈ આવી ગયો.
હમ પછી એક હારે આવી ગયું હોય તો ફટાફટ તો કેમ ઉતારવું?
તો કોણ રવા દે? શું કહ્યું?
<laughs> તો થાય. તો જો આજ તો વાતાવરણ એવું છે મસ્તીનું, એટલે આમ વરસાદ ન આવે તો સારું. હા મમ્મી, આમ છે તો સારું વાતાવરણ, મજા આવે એવું છે.
આપડે વવાઈ જાય એટલે બીજાને નહીં જોતો હોય.
હે,
આપડે વવાઈ ગયું, બીજાને મેં નહીં જોતો હોય વાવવું.
તો બીજાને જોઈ પણ પછી આપને વરસાદ હેરાન ન કરે.
કઈ ન કરે.
હજી આપણે માંડવી હજી ક્યાં ઉગી ગઈ આપણે,
બહુ ગઈ.
હજી આપણે કોટક નથી ફૂલતા. ઉગી હોય તો ખબર પડે ને. તો મમ્મી હાલો આપણે જોઈ આવીએ માંડવી ઉગી કે નહીં બે.
નહીં તો કૂટાણી છે.
હે,
કૂટાણી છે, આવું કે નહીં આવી આવી ગઈ.
તો આપણે જોઈ આવી તો ખરી આવી કે નહીં, ભાઈ ને ખબર હોય.
હા, ભાઈ તો હજી આય થોડી જોવે કૂટાણી કે નથી કૂટાણી.
હા,
તને મને હારે નહીં જોડે.
હાલો ને આપણે જોઈ તો ખરી જડે કે નહીં. હાલ જાય હું ને મમ્મી બે. હાલો પહેરતા જાઓ.
સંપર્ક.
મમ્મી જાય છે સંપલ પહેરવા ને પછી જાય હું ને મમ્મી બે જોવા કે માંડવી ઉગી કે નહીં. પવન તો જો ઉડી જાવે એવી છે, એવો છે પવન. તો જો અમારા ભૂરી બેન, એ ભૂરી માથું ઉલાડે કા શીબલી હાડી જો તો માથું કરે હજી કર કરે. ભાઈ જો ખાઈને ને એને પાણી પાય છે. આગળ મમ્મી આવી જાય ને એટલે અમે બેસાવી આમ જો ગુરુડી હરખું પાણી પાઈ જો હો દીનાભાઈ. આમાં મોઢું હલાવે ડોકું,
રાબેડ હોય
નકરું પાણી પીવીને પછી શેરે ઉરી.
રાબેડ કાઢે. કઈ વાંદરા ના પાડી ગઈ તો વાંદરા મારો ફોન આવ્યો, માવડી.
બસ હો. તો મમ્મી લ્યો મમ્મી ને ફોન આવી ગયો. હાલો તો મમ્મી ને ફોન આવી ગયો, આપણે જાય આગળ આવશે મમ્મી ન્યા.
મંજૂર.
હાલો જાય આપણે જોવા.
હાલો.
હવે કીનો ફોન આવ્યો હોય મમ્મી નામાં. આહા હા, વાવ, વાહ, જે મમ્મીને પૂછવું જોઈએ, સામે ખડ ઉગ્યું કે શું છે એટલામાં જો તો ઝીણું ઝીણું ખડ જ છે મને એમ છે. જોઈએ હવે માંડવી ઉગી છે ને આ સામે દેખાય જો કોટા ફૂટા, એ કોટા ફૂટી ગયા. મમ્મી, માંડવીના કોટા ફૂટી ગયા. ઓલું સામે ખડ ઉગ્યું કે શું છે?
ખડ માંડવી નીકળી એટલે તરત કે હાલો નેદવા.
એટલું બધું ખડ?
ઓ કઈ ચાર્જ નતું કે સવારમાં હોઈ જવાનું નેદવા સાત વાગ્યામાં ને અગિયાર વાગે આવતું રહે.
હા, પણ મને નથી આવડતું, શીખડાઈ દો. હાલો આપણે જોઈએ. મમ્મી અહીંયા હમણાં જોતી ત્યાં અહીંયા કોટા ફૂટી ગયા,
હજી કાલ દેખાય, આજ નો દેખાય.
અમુક અમુક ઉપર આવી ગયા છે.
આયરું કરે
આઈ રહ્યા, આઈ રહ્યું, જો આઈ રહ્યા.
હજી હજી તો કોક કોક દેખાય, કાલ હાવ કોળાવું થઈ પછી ચાર પાંચ.
આજે પાંચ દી આજ આમાં છ દી છે ને ઓલામાં પાંચ. હા, પાંચ દી છે આનો, આમાં છ દી. નહીં, આમાં આમાં છ દી છે ને આમાં પાંચ દી છે. આવડો એક દી મોર વાવેલું છે ને આમાં એક દી વાહે વાવેલું છે. હા હા, વરસાદ થઈ જાય તો કોટા ફૂટી જાય, અમારે વરસાદની જરૂર નથી. આજે હું ને મમ્મી આવી ગયા છીએ ફરવા માટે અમારા વાડીમાં. આ છે અમારું ગાર્ડન, એટલે મિની ગાર્ડન એમ, એટલે અમારા માટે ગાર્ડન છે. હે હા, મેં હાથે પૂરો થયો ને તો હા એમાં જો મગ ઉગ્યા, ઈ ઉગી ગયા જો મગ.
મગ તો ઓલા હોય કે
કોટા ફૂટી, એ તો હાવ આમ આવી ગયા, જો બહાર નીકળી ગયા, બધા ઉગી ગયા જો મગ.
માંડવી હારું હજી કાલ નહીં ને હજી પેટું કે ખાવ
બે દી પછી હાયરું દેખાય માંડવીની.
પોળા ઉછળે.
પોળા તો ઉસકાવી નહીં. મમ્મી અહીં જો કે હવે તો ક્યાં ક્યાંક પોળા ઉસકાવે જો.
હા, ખોટાઈ ખોટાઈ ગયો, કાંઈ નહીં કરવું.
હાલે બહાર નીકળશે. જો અહીંયા છે, જો અહીંયા કૂટો ફૂટો અહીંયા છે, એક વાય છે જો વા ફૂટો.
એ કાયમ કાયમ દેખા.
તો હવે અમે જોઈ લીધા છે, કોટા ફૂટી ગયા છે ખાલે, એટલે બે દીમાં છે ને બહાર આવી જશે. હાલે તો હવે આપણે જઈએ ઘરે. આજે મને થોડી બગાહું જ આવે. હા મમ્મી, હા બગાહું કેમ આવે?
એને નથી ખબર
અઘોરી છે ને એટલે.
ત્યારે.
ચાર વાગે ને એમ તો પોણા ચારે ઉઠી. અને એમાં એવું હતું કે આજે પાવર હતો નહીં, તો અમે કેટલા વાગે, અઢી વાગે તો અમે સુતા હતા. અઢી વાગે પાવર આવ્યો, પછી હુતા સુવા દીધા મમ્મીએ. કાંઈ કામ નહોતું એટલે બાકી તો ઉઠાડે, હાલો ઉઠો ખેતરમાં જાઓ નેંદવા. હમણાં બે જ પછી અમારે ઈ આમ છે, જોજો નીંદવાનું જ છે સવારથી ઉઠીને સાંજ સુધી. તમને બધાને બતાવવું હોય જે આ બખાઈના બી આમ જો અહીંયા ફાયરા, પછી ચોમાસામાં ઝીણા ઝીણા છૂટા ફૂટશે ઉગી જાહે. જોજો ઝીણા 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 ફાતરા ઉગા જ રાખશે. જો અહીંયા બખાઈ ખરી. હું માતા હું રાય તો આખી કાં ભાગે હે? એવડી એવી છે ને આમ તો માથું લાગે બલી માં. હાલો હાલો, એની માને ખાર ખાહે, માં છોકરી રેટમાં એમ. લે વાવ, આમ જો એ કેટલી મસ્ત પાકેલી કેરી છે, પણ આ છે ને પંખીડા ખાધેલી છે. જો છે ને બાકી મસ્ત આનો સ્મેલ આવે છે, મસ્તીની સુગંધ આવે છે. કોણ કેરી પડી? એક કેરી મોકલાવ મારા વા, એક જ ખાલી. અમા આરુભાઈ એ કોપી આ શું કરે? હા જો પાછા હતા આવી બેસી ગયા ઉપર. હવે કાંઈક કામ છે મમ્મી? ચા પાણી પી લીધા, વાસણ એવું ક્યાં ગયા, હંજવારી કાઢ નાખી બધું. હા સુધી બેહવા બે બેસી લે, હું તમને બેસવા દઈ બે ફટાફટી કરે જો આરાવા હતું ફટાફટી બોલાવે.
બેહો નહીં બેહવું.
એ જ ભાઈ હાલો હવે ફોન બંધ મેકો સાઈડમાં ને હાલો હવે માંડવી. અમારી પાસે ખાલી બે જ છે, બે દી પછી અમને મમ્મી સામે વળગાડી દેવાના છે અઠવાડિયા પછી. બહુ વાર
દોઢ કાઢ નાખ.
એમ તો એમ તો મને ખબર પડે કે ખડ કયું પ્લાન માંગી, એમ મને આમ આવડતું નથી, શીખવાડજો ખાલી. ખડ વીણતા નથી આવડતું, પાડી દઉં ખડ.
પડવાનું ખરોખર.
ઉપાડવામાં તો ઓલા ભૂળી અંદર નાખે એટલે ઉગે ભાષા કોટા ભૂળિયા હોય શીખવાડી દે. તો સવારમાં કઈ જાઉં સાત વાગ્યામાં આવીશું, અગિયાર વાગે બાર વાગે આવીએ ને તમારે આવવાનું
હમ? હું કોણ જાઉં, તમે જઈ જાઓ.
એમ ન હાલે, તમારે આવવું પડે હથવારો કરાવવા.
એ ક્યાં સેટું છે? હું અહીં ઘરનું કરીને તમે નેટજો.
તો થાય. સારું, આપણે ઉઠીને હીરાવીને વહી જાવું.
ઉઠીને વહી જવાનું લાઈટ હોય તો બધું કામ કરી લે.
તો જો એક એક કરતા બધા અંદર વહી ગયા. ભાઈ ને મમ્મી બે વાગડે, હું ને મમ્મી બે ફોનમાં જોતા હતા. તો તમને બધાને ખબર જ હશે કે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું, એમાં કેટલા બસો ને છેતાલીસ જણા એક્સપાયર થઈ ગયા. એમાં આપણા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા હતા હાલમાં પ્લેનમાં. તો એમાં બસો ને છેતાલીસ જણા એક્સપાયર થઈ ગયા. તો આપણે એવી દિલથી પ્રાર્થના કરીએ કે ભગવાન એની આત્માને શાંતિ આપે. અચાનક આવી રીતે પ્લેન ક્રેશ થયું, એમાં કેટલા માસૂમ લોકોની જાન વહી ગઈ એમાં. હવે હું આગળ હું ને મમ્મી હમણાં બે અમે ફોનમાં જોતા હતા ને, તો આપણા હચોડા રૂવાડા ઉભા થઈ ગયા. અમુકના હાથ કપાઈ ગયેલા હતા, આમના આખા પડ્યા હતા, હાથા હતા, આપને કાંઈક અંદરથી જ આપને ખાવા મળે. તો આપણે દિલથી ને એવી પ્રાર્થના કરીએ કે ભગવાન એની આત્માને શાંતિ આપે અને એના હારા જગ્યાએ એનો વાસ આપે પાછો. હાલ આપણે જઈએ છીએ અંદર હવે, અને અમારા આરુભાઈ આવી ગયા છે. ચાલો આજે થઈ ગયા આપણે આરુભાઈ હારે મસ્તી, મોજ મસ્તી. પપ્પા બંધ થાય ને હવે એક જ વીતી જા. હવે જો અમે ઠેલામાં આવે ને એટલે આરુભાઈ અમારો સીધો આવે રમવા હતું. તે આવડો જોડું છે તબલા ને ખોબલિયું ને એવું પડ્યું હોય ને સીધું મોઢામાં થઈને આવે રમવા હાટું. એને એમ આગળી આવડી હશે ને અમારે હારે આવશે રમવા. હાડી જોજો હારું મસ્તી. હા આરુડા પખિયો જો અહીં સામે ઓલું તબલું છે ને આગળી એને અહીંયા જાય ને એટલે આરું સીધો પકડી લે. આરુ એ નહીં નહીં, મને દે. જો પકડી નાખ, વહી ગયો ને. હવે છ આપને આપશે નહીં. અંદર નથી જાવ, અંદર અંદર અંદર, આમાંય બહાર બહાર આમ બહાર બહાર અંદર વહી ગયો, હંતાઈ ગયો બસ. હાલો હવે મારી ને આરુની મસ્તી ચાલુ થઈ જાય. ચલો, મને થકવાડી દીધી, હાથ ચડી ગયો. જો ને હું વાય પોપ્યો આરુ મારી પેલા પોતે કરવાનો. શ્વાસ તો મારી નારુની મસ્તી બહુ થઈ ગયો, મને થોડો શ્વાસ ચડી ગયો. તો હાલો, તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળ્યા પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.